આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. ખાસ કરીને આજના દિવસે ગુજરાત કોંગ્રેસની એક યાત્રા અરવલ્લી જિલ્લામાં આવી છે, જન આક્રોશ યાત્રા. અને આ યાત્રા મોડાસા શહેરમાં પ્રવેશી છે. ગઈકાલે જે યાત્રા આવી ગઈ હતી, શામળાજી ખાતે તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આજે તમને બતાવીશું કે યાત્રામાં કેવો માહોલ છે.
કરાવવા માંગે છે. આપણા યુવાનો પણ જીઆઈડીસી જોવા માંગે છે. આપણા અહીંયાના લોકો પણ અહીંયા કોલેજો, યુનિવર્સિટી બને એની રાહ જોવે છે. આ તમામ પ્રશ્નોને વાચા ત્યારે જ મળે જ્યારે બધા ભેગા થઈને લડીએ. આ પાંચ આંગળીઓ છૂટી છૂટી હોય. દીકરાઓ આજે મરી રહ્યા છે, નાની ઉંમરની બેન દીકરીઓ વિધવા થઈ રહી છે. આ 3 દાયકાના
કોંગ્રેસની જન આક્રોશ જે રેલી છે, યાત્રા, તેને સભા પૂર્ણ કરી આપણે નીકળી ગયા. જે ન્યૂઝ કવરેજ કરવાના હતા તે પતાવી અને આપણે હવે ઓફિસ તરફ જઈ રહ્યા છે. અને વાતાવરણમાં અચાનક પલટો જોવા મળી રહ્યો છે, વાદળછાયું વાતાવરણ દેખાઈ રહ્યું છે, એટલે કે ઠંડી વધી શકે છે. જે પ્રદેશ પ્રમુખ છે કોંગ્રેસના પ્રદેશ જે અમિતભાઈ ચાવડા, તેઓ ખુદ આવ્યા હતા. એમની આગેવાનીમાં આખી આ યાત્રા નીકળી રહી છે. આ સંકેતભાઈની ગાડી. અને જે આ યાત્રા છે એ યાત્રા હવે માલપુર તરફ રવાના થઈ છે અને સમગ્ર જિલ્લામાં ફરી રહી છે. મિત્રો, આપણે કોંગ્રેસનો કાર્યક્રમ પતાવી અને આપણે હવે નીકળી ગયા છે અમદાવાદ જવા માટે. એક પ્રસંગ છે, પ્રસંગમાં હાજરી આપવી છે. હું છું, મારા સમીરભાઈ આ સુતા છે અને સમીરભાઈને બંને અમે નીકળી ગયા છે અમદાવાદ જવા માટે. અને અમદાવાદ માટે વાત કરીએ તો Commonwealth 2030 માટે આપણને મેજબાની મળી છે, યજમાની મળી છે, એ ખૂબ મોટા સમાચાર છે, આનંદ પણ થાય આપણને. તો સમીરભાઈ બી, આપણે સમીરભાઈને પૂછીએ. સમીરભાઈ, કેવા સમાચાર છે કોમનવેલ્થ માટે?
બિલકુલ, Commonwealth 2030 એની ગુજરાત યજમાની કરશે અને એમાં પણ કોમનવેલ્થ અમદાવાદ ખાતે યોજાનાર છે, એટલે ગુજરાત માટે ખૂબ ગૌરવભરી ક્ષણ કહી શકાય અને ગૌરવભરી વાત કહી શકાય, કારણ કે જે રીતે કોમનવેલ્થ ગેમ યોજાવાની છે અમદાવાદમાં, તેના કારણે ખેલાડીઓને પણ પ્રોત્સાહન મળશે, ગુજરાતના ખેલાડીઓને પણ તક મળશે. એટલે આ જે તમામ તકો છે એ ગુજરાતમાં પડ્યું ભર કહેવાય.
હા, ચોક્કસથી સમીરભાઈ સરસ માહિતી આપી કે ગૌરવની પળ છે આપણા માટે.
માર્કેટમાં
મિત્રો, આ તલોદ છે. તલોદનો જ્યાં પુલ બન્યો નથી, બહુ લોકોને, વાહન ચાલકો માટે ખૂબ મુશ્કેલી છે.
માર્કેટમાં થઈને જવાય છે મહિયલ ગામમાં?
હજી આવી સ્થિતિ છે તલોદમાં. જ્યાં ત્યાં રેલવે ફાટક છે ને ત્યાં કામ ચાલુ છે, એટલે આ ડાયવર્ઝન લઈને જવું પડે છે. આ તલોદથી અમદાવાદ જે મજરાવાળો રસ્તો છે ત્યાં ઊભા છીએ આપણે. આપણી ગાડી રહી સામે. જો ખેડૂતો ખેતીકામમાં જોતરાયેલા છે. ખેડૂત કેટલી મહેનત કરે છે. સામે જો ટ્રેક્ટર બતાવું, એ આપણે ક્યારે એમ કે ભાઈ ખેડૂતો મહેનત કરી રહ્યા છે. એટલે ખેડૂતો બધી જગ્યાએ ખાતર નથી મળી રહ્યું, પણ ઘઉંનું વાવેતર કરવાનું છે, એટલે કે સતત મહેનત કરતા જોવા મળી રહ્યા છે. સમીરભાઈ બેઠા અંદર ગાડીમાં. જો સામે તબેલો છે, આ પરિવાર સાથે જો એ બાળક રમતું રમતું જોડે જાય, દંપતી ખેતી કરી રહ્યું છે. મિત્રો, જો આ મજરા પહોંચી ગયા છે. ગઈકાલે જ નીતિન ગડકરી અને આપણા ગુજરાતના સીએમ આ હાઈવે છે હિંમતનગરથી ચિલોડાનો જે હાઈવે છે ને એનું નિરીક્ષણ કર્યું હતું. આપણે એ હાઈવે પર ચડી જઈશું થોડી વાર. જસ્ટ સ્મોલ કમ્પેરિઝન, પહેલાં આપણે આવતા હતા અમદાવાદ તો બહુ તકલીફ પડતી હતી. જેટલા બી ઓવરબ્રિજ હતા ને ત્યાં ખાડા ખૂબ હતા. પરંતુ ગઈકાલે કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી તેમજ આપણા જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ, એ આપણા સાંસદ બેન, આ બધા જ આવ્યા હતા અને જે રોડ છે હિંમતનગરથી લઈ અને છેક ચિલોડા સુધીનું રોડનું નિરીક્ષણ કર્યું. એટલે એમના આવવાના કારણે ફાયદો ચોક્કસથી થયો કે જે પુલ ઉપર જે ખાડા હતા એ હવે નથી. રોડ જબરજસ્ત સુપરફાસ્ટ ચકાચક થઈ ગયો છે, એટલે કે ખૂબ સારો હાઈવે બની ગયો છે. આપણા ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં આપણે આવી ગયા અને હવે જઈ રહ્યા છીએ અમદાવાદ મોટેરા તરફ, જ્યાં ડીકેથલોન ને ડીકેથલોનમાં જવાનું છે. ત્યાં કેટલીક શોપિંગ કરવાની છે સમીરભાઈને, ત્યાં જઈને આપણે શોપિંગ કરીએ. જુઓ, આ કોબા સર્કલ હવે આવશે, ભારતીય જનતા પાર્ટી હેડક્વાર્ટર ગુજરાતનું. અને સરસ મજાનું ગાંધીનગર આપણું પાટનગર, જોઈ લો તમે પણ. આ ઉપરથી જે જાય છે ને મેટ્રોની લાઈન છે, ખૂબ જ સુંદર લાગે છે, બહુ જ મસ્ત. હજુ કોબા સર્કલની મેટ્રો છે, કોબા સર્કલ.
આપણે પહોંચી ગયા આમ જે ગાંધીનગર થઈને અમદાવાદ મોટેરા પાસે આવ્યું ને, મોટેરા પાસે હા ડીકેથલોન. અને શોપિંગ કરવી છે કેટલીક સમીરભાઈને, પણ અમારે એક ટ્રીપ પર જવાનું છે ને એના માટે શોપિંગ બનાવે, રાઈટ? યસ. અને એડવાન્સમાં ચાલુ છે અત્યારે કામકાજ શોપિંગનું. ક્રિકેટની કીટ, આ ગ્લોવ્સ છે, બેગ્સ અને કેપ્સ.
હા,
Requesting cycling to welcome desk. I repeat, cycling to welcome desk. Thank you.
સરસ છે.
જો આપણે બહાર ફરવા જઈએ ને તો આ પ્રકારની ચેર હોય, ગાડીમાં પડી રહે અને બેસી જવાનું બહાર કાઢીને આરામ કરવા માટે. બીચ ઉપર હોઈએ અથવા કોઈ સારી જગ્યાએ હોઈએ અને કે આવું ટેબલ હોય, ટેબલ એટલે પછી ચા બનાવી શકાય, કંઈ મેગી વેગી બનાવવી હોય તો બનાવી શકાય. ઓકે, આ સ્પેશિયલ કેમ્પિંગ માટે છે, ક્યાંક જઈને કેમ્પિંગ કરવું હોય તો. શું પસંદ આવ્યું સમીરભાઈ? જીમનો સામાન છે બધો આ, જીમ કસરત કરવી હોય એમના માટે, સાયકલિંગ. Shopping done. ચલો પછી નીકળીએ આપણે, જ્યાં મુલાકાત કરવાની ત્યાં મુલાકાત કરી અને પછી પાછા જઈએ ઘરે.
Bye bye.
હા, Tata, bye bye.
હા, bye bye.
ડીકેથલોનનો અનુભવ જબરજસ્ત રહ્યો. જેમને સ્પોર્ટ જીમ માટે જરૂરી છે અને જેમને રસ છે કે બોડી એક્ટિવ રાખે એમના માટે તો એક સ્વર્ગ સમાન છે ડીકેથલોન. જરૂરથી આવવું જોઈએ. અને તમામ સામાન ત્યાં મળી જાય છે. નાના બાળકો માટેનો હોય, વિન્ટર માટેનો, બહાર કેમ્પિંગ માટે જવું હોય એના માટેનો તમામ સામાન એક ખૂબ જબરજસ્ત મળી જાય છે. ખૂબ આનંદ થયો છે. પ્રથમ વખત ડીકેથલોનની મુલાકાત લીધી અને ખૂબ મજા આવી.
ફાઇનલી આપણે અમદાવાદથી રવાના થઈ ગયા છીએ ગાંધીનગરથી અને કાર્યક્રમમાં હાજરી આપીને નીકળી ગયા છે ઘરે. અને આ વ્લોગમાં એ પ્રકારે સવારે કોંગ્રેસનો કાર્યક્રમ હતો એ કવરેજ કર્યું અને હવે જે ગાંધીનગર આવ્યા ત્યારબાદ અમદાવાદ ગયા, થોડું શોપિંગ કર્યું, એક કાર્યક્રમમાં હાજરી આપી. આ નાનકડો વ્લોગ જો પસંદ આવ્યો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો ચેનલ અને જરૂરથી લાઇક અને શેર કરજો. Thank you.